સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. અમદાવાદની અંદર કાલુપુર રેલવે સ્ટેશનની હાલ નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. કાલુપુર રેલવે સ્ટેશન રાજ્યનું સૌથી મોટું રેલવે સ્ટેશન હોવાથી દરરોજ લાખોની સંખ્યામાં મુસાફરો અહીં આવન જાવન કરે છે. હવે રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે પોલીસ કમિશનર તરફથી ટ્રાફિક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ત્રણ વર્ષ માટે સારંગપુરથી કાલુપુર તરફના માર્ગ ઉપર નાગરિકો અને વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. હવે જો નાગરિકોએ સિવિલ હોસ્પિટલ કે રેલવે સ્ટેશન જવું હોય તો સારંગપુરથી પંચકુવા થઈ અને વૈકલ્પિક રૂટ ઉપર જવું પડશે. કાલુપુરથી સારંગપુર તરફનો હાલ એક તરફનો માર્ગ ચાલુ રખાયો છે, જ્યારે કે એક તરફનો બંધ કરાતા બીઆરટીએસના સાત રૂટ અને એએમટીએસના ત્રીસ રૂટને ડાયવર્ટ કરાયા છે. ત્રણ વર્ષ માટે રૂટ બંધ કરાતા પાંચકુવા માર્કેટના વેપારીઓ પણ પરેશાન છે.
અમદાવાદ શહેરમાં આગામી ત્રણ વર્ષ માટે સારંગપુર પાણીની ટાંકીથી લઈને કાલુપુર રેલવે સ્ટેશન સુધીનો માર્ગ બંધ રહેશે. અમદાવાદ પોલીસ કમિશનર તરફથી બહાર પાડવામાં આવેલા જાહેરનામા અનુસાર કાલુપુર રેલવે સ્ટેશનનું જે નવીનીકરણ થઈ રહ્યું છે તેને જોતા અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી નવ સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસ સુધી ત્રણ વર્ષ સુધી આ જે બ્રિજ, માફ કરશો, આ જે રોડ છે તે બંધ રાખવામાં આવનાર છે. વૈકલ્પિક વ્યવસ્થાઓની વાત કરીએ તો વાહન ચાલકો સારંગપુર સર્કલથી કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે સારંગપુર સર્કલથી સીધી બજાર થઈ પાંચકુવાથી જમણી બાજુ રેલવે સ્ટેશનના એન્ટ્રી ગેટ ઉપર પ્રવેશ કરી શકશે. બીજા રૂટની વાત કરીએ તો કાલુપુર કાલુપુરથી સારંગપુર, રાયપુર, કાંકરિયા, ગીતા મંદિર માટે જનાર ટ્રાફિક માટે રેલવે સ્ટેશનથી સારંગપુર તરફનો એક બાજુનો રોડ ખુલ્લો મૂકવામાં આવશે, જેના પગલે વાહન ચાલકો છે તે કાલંગપુરથી કાલુપુરથી સારંગપુર તરફ સીધા જઈ શકશે. આ ત્રણ વર્ષ માટે એક તરફનો માર્ગ છે તે બંધ રહેવાનો છે અને જેના કારણે થઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે આ એ માર્ગ છે કે જ્યાં આગળ ચોવીસ કલાક મુસાફરો અથવા મુસાફરોને લેવા મૂકવા આવવા માટે રિક્ષાઓ અને ટેક્સીઓનો ઘસારો રહેતો હોય છે. એટલું જ નહીં, એએમટીએસ અને બીઆરટીએસની પણ જે બસો છે તેને પણ ડાયવર્ટ આપવામાં આવેલા છે, કારણ કે આ જે રૂટ આવેલો છે ત્યાં આગળ એએમટીએસના ત્રણ જેટલા રૂટ આવેલા છે, સારંગપુર દરવાજા અને તેની સાથે કાલુપુર રેલવે સ્ટેશનના તે રૂટ છે તેને પણ બંધ કરાતા અલગ અલગ બસો છે તેને અસર થનારી છે અને જેના પગલે થઈને આ જે રૂટ છે ત્યાં આગળ પણ ડાયવર્ઝન અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આપવામાં આવ્યા છે. માનીએ તો અત્યારે અમદાવાદ પોલીસ કમિશનર તરફથી જે જાહેરનામું બહાર પડ્યું છે, આગામી ત્રણ વર્ષ માટે આ રૂટ બંધ રહેવાનું, આ સમય મર્યાદા છે તે આગામી દિવસોમાં વધી પણ શકે તે શક્યતાને પણ નકારી શકાય નહીં, કારણ કે રેલવે સ્ટેશનનું નવીનીકરણ જે આગામી બે હજાર છવ્વીસ સત્યાવીસમાં પૂર્ણ થવાનું છે અને તેની પહેલાં આ રૂટ છે જે લગભગ બસોથી ત્રણસો મીટરનો રૂટ છે તે બંધ કરવામાં આવતા આ જે પર્ટિક્યુલર વિસ્તાર છે સારંગપુર પાણીની ટાંકી, ત્યાં આગળ ભારે ટ્રાફિકનો સામનો અમદાવાદ શહેરના નાગરિકોને કરવો પડી શકે તેમ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
કાલુપુર અમદાવાદનું રેલવે સ્ટેશનનું રિનોવેશન થઈ રહ્યું છે, એમાં અમે ખુશ છીએ અને એ થશે તો અમારી વેપાર ધંધાની પ્રગતિ તો થવાની જ છે. પણ આ પ્રોજેક્ટ કમસે કમ ત્રણથી ચાર વર્ષ ચાલવાનો છે, તો અમારે લોકોને મેઇન તકલીફ એ છે કે આ વર્ષો જૂના માર્કેટ છે, એમાં કોઈ સેલરમાં પાર્કિંગ નથી કે કોઈ બીજી કોઈ સરાઉન્ડિંગ પાર્કિંગની કોઈ વ્યવસ્થા છે નહીં. એટલે વર્ષોથી અહીંયા બધા રોડ ઉપર જ બધા વેપારીઓ કે એમના કસ્ટમરો રોડ ઉપર રોડની બંને સાઈડ વ્યવસ્થિત two wheeler four wheeler park કરતા હતા અને અમારો ધંધો ચાલતો હતો. હવે આ રસ્તો વન વે કર્યો છે અને બંધ કર્યો છે, કોઈપણ વાહન પાર્ક કરવાની કોર્પોરેશને પરમિશન આપી નથી, તો અમારા વેપાર ધંધા ખોરવાઈ જાય એવું છે. તો અમારી સરકારશ્રીને રજૂઆત છે કે રોડની બંને સાઈડ જે પહેલાં ફોર વ્હીલર પાર્ક કરતા હતા એ ફોર વ્હીલર ભલે ના પાર્ક કરવા દે, પણ કમસે કમ અમને ટુ વ્હીલર પાર્ક કરવા દે તો ટ્રાફિક બી નહીં થાય અને બંને સાઈડ ટુ વ્હીલર પાર્કિંગ હશે તો અમારા કસ્ટમર અહીંયા અમારા ત્યાં આવી શકશે, અમારા વેપારીઓને બી સારી રીતે પાર્કિંગની સગવડ મળી જશે, તો અમારા કામ ધંધા ચાલશે.